તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજનો વિડીયો આપણે બિસ્કિટ ઉપર રાખેલો છે અને આપણા બિસ્કિટ છે મોનિકો બિસ્કિટ. આ છે બે મિત્રો અને બે મિત્રો વચ્ચે પાંચ પાંચ બિસ્કિટ આપેલા છે. જે ઓછા સમયમાં વધારે બિસ્કિટ ખાશે એ આજનો વિજેતા થશે. તો આપણે વિડીયોની તૈયારી કરી લઈએ અને વિડીયો તૈયારી કરે પછી મળીએ. તો મિત્રો, વિડીયોની તૈયારી થઈ ચૂકી છે, તમે જોઈ શકો છો કે આપણે છે દસ બિસ્કિટ લાવેલા છે, બેને પાંચ પાંચ બિસ્કિટ આપી દઈએ. તો મિત્રો, પાંચ પાંચ બિસ્કિટ આપેલા છે, આપણે ટાઈમિંગ જોઈ લઈએ. તો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. આજે ઇનામ પણ અહીંયા મૂકેલું છે અને આપણે ટાઈમિંગ પણ રાખેલી ચૂકી. તો આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. તમે બે તૈયાર છો? તો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. One two three start. તો મિત્રો, તમે સ્પીડ જોઈ શકો છો બે ભાઈઓની, બે મિત્રોની. આ મિત્રને પણ બે બે બિસ્કિટ પૂરા થવા આવ્યા છે અને ઉત્તમભાઈને પણ બે બિસ્કિટ પૂરા થવા આવ્યા છે. तीन મિનિટ અડત્રીસ સેકન્ડ થઈ ચૂકી છે ને સ્પીડ બેની સરખી જ છે. હવે જોઈએ કોણ આગળ વધે.
બે જોડે બે બે બિસ્કિટ વધ્યા છે. હવે જોઈએ, બે પોઈન્ટ પહેલા પૂરા કરે છે. તો ઉત્તમભાઈ આગળ છે અત્યારે તો. તો મિત્રો, તમે જોઈ શકો છો, છ મિનિટ અને એકતાલીસ સેકન્ડ એટલામાં ઉત્તમભાઈને ખાલી લાસ્ટ બિસ્કિટ હતું, એમાંથી પણ અડધા બિસ્કિટ, ચારથી પાંચ બિસ્કિટ વધ્યા છે અને કમલેશભાઈને એક આખું અને એક અડધું આટલા વેચે છે. તો આજના વિજેતા છે ઉત્તમભાઈ અને કમલેશભાઈ હારી ચૂક્યા છે. આપણે ઉત્તમભાઈને ઇનામ આપી દઈએ. કેમ લાગ્યું? પાણી બાણી પીવું છે?
પાણી પીવું જ પડે.
એવું છે.
પાણી બાણી મંગાવેલા દુકાન પર.
તો મિત્રો, આજના વિજેતા છે ઉત્તમભાઈ અને ઉત્તમભાઈને આપણે ઇનામ આપી દઈએ. આજનું ઇનામ હતું બસો રૂપિયા. ઉત્તમભાઈ, ઇનામ લઈ લો. અને કમલેશભાઈને આજે હાર થઈ છે, તો એ ત્રણ વીડિયો બનાવે, એમાંથી ત્રણ વીડિયામાંથી બે વીડિયા સુધી ઉત્તમભાઈ વિજેતા છે આજના સુધી અને કમલેશભાઈ એક ત્રણમાંથી બે વખત હાર્યા અને ઉત્તમભાઈ બે વખત જીત્યા છે. આજના બિસ્કિટમાં વિજેતા પણ ઉત્તમભાઈ થઈ ચૂક્યા છે. તો મિત્રો, આજનો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વીડિયો સાથે. જય માતાજી.